નમસ્કાર, ચક્રવાત ન્યૂઝના વિશેષ કાર્યક્રમ બેઠકમાં આપ સર્વેનું સ્વાગત છે. આજની બેઠકમાં મારી સાથે ચક્રવાત મીડિયા ગ્રુપના ગ્રુપ એડિટર શ્રી જિજ્ઞેશભાઈ કાલાવડિયા ઉપસ્થિત છે. જિજ્ઞેશભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્કાર, ધન્યવાદ.
નમસ્કાર જિજ્ઞેશભાઈ, એવું જાણવા મળ્યું છે કે નર્મદા જિલ્લામાં રાજપીપળા ખાતે ભાજપના સાંસદ મનસુખભાઈ વસાવાએ એવું નિવેદન કર્યું છે કે હવે અત્યારે જે રોડ રસ્તા છે એ 4 કે 5 મહિના પણ ટકતા નથી અને મનરેગામાં પણ અત્યંત ભ્રષ્ટાચારે માજા મૂકી છે. તો ભાજપના મનસુખભાઈ વસાવાનું આ નિવેદન શું કહેશો?
જેપી દાદા, મનસુખભાઈ વસાવા એ એવું વ્યક્તિત્વ છે કે જેણે હંમેશા પાર્ટીની અંદર રહીને પણ જ્યારે એને યોગ્ય લાગ્યું છે ત્યારે એ પ્રકારનો અવાજ એણે ઉઠાવ્યો છે. આ કોઈ પહેલી વહેલી ઘટના નથી. ભૂતકાળમાં પણ અનેક વખત સરકારની વિરોધમાં કે સરકારના તંત્રની વિરોધમાં મનસુખભાઈ વસાવાએ નિવેદનો આપ્યા છે. રાજપીપળા ખાતે નર્મદા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીનો અહલ્યાબાઈ હોલકરની જન્મજયંતિ મનાવવાનો જે કાર્યક્રમ હતો એમાં ઉપસ્થિત મનસુખભાઈએ એવું સ્પષ્ટપણે ઉપસ્થિત બધા કાર્યકર્તાઓની હાજરીમાં એવી વાત કરી કે અહીંયા જે રોડ બનાવવામાં આવે છે, જે રસ્તાઓ બનાવવામાં આવે છે ને એનું આયુષ્ય 6 મહિનાનું પણ હોતું નથી, ખાડા અને ગાબડા પડી જાય છે.
નથી.
તો મનસુખભાઈ વસાવાની આ વાત સંપૂર્ણ સત્ય છે.
બરોબર
એનું મૂળ કારણ છે એ તંત્રમાં વ્યાપેલો અમર્યાદિત ભ્રષ્ટાચાર છે. ટેન્ડર પ્રક્રિયાથી લઈ અને એકાઉન્ટમાંથી બિલ પાસ કરવા સુધીના આખી સમગ્ર પ્રક્રિયામાં દરેક લોકોને ક્યાંક ને ક્યાંક પ્રસાદ ધરવો પડે છે.
બરોબર,
મારા ઘણા બધા મિત્રો મારી સાથે જે તે વખતે કોલેજ વખતે કે અભ્યાસ કરતી વખતે એવા હતા, એમાંથી ઘણા મિત્રો અત્યારે સરકારી કોન્ટ્રાક્ટરો પણ છે. એ લોકોની પણ વ્યાપક ફરિયાદ આ હોય છે કે અમારે એટલા બધા રૂપિયા આપી દેવા પડે છે કે અમારે સારું કામ કરવું હોય તો પણ અમે કરી શકીએ એમ નથી, ગુણવત્તાયુક્ત રોડ બનાવવો હોય તો પણ અમે બનાવી શકીએ એમ નથી, કારણ કે ઉપરથી નીચે સુધી પ્રસાદીઓ આપવી પડે છે.
તો પણ અમે કરી શકતા નથી.
અને ભ્રષ્ટાચાર છે એ આજે શિષ્ટાચાર બની ગયો છે, એનો કોઈને વિરોધ નથી. મને તો એ નથી સમજાતું કે જનતા છે એ આ બાબતનો વિરોધ કેમ નથી કરતી. જ્યારે સાંસદ ખુદ આ વાત કરી રહ્યા છે ત્યારે જનતાએ પણ હવે આ બાબતે વિચારવાની જરૂર છે. અને મનસુખભાઈ વસાવા બેબાક રીતે એમની વાતો મૂકી રહ્યા છે. એ લોકતંત્રની દ્રષ્ટિએ આપણે જોઈએ તો એક સારી નિશાની છે કે સત્તા પક્ષમાં હોવા છતાં પણ સાચી વાત એ કરતા અચકાતા નથી.
નથી.
એટલે આપણે મનસુખભાઈના આ નિવેદનનું સ્વાગત કરીએ છીએ અને એ નિવેદન ઉપર તંત્ર દ્વારા અને સરકાર દ્વારા કામગીરી કરવામાં આવે, ભ્રષ્ટાચારીઓને સજા આપવામાં આવે, જે સરકારી કોન્ટ્રાક્ટરો અને જે એના અધિકારીઓ હતા એ રોડને નિર્મિત કરવામાં, એ અધિકારીઓ સામે પણ કડક પગલાં લેવામાં આવે તો જ આ પ્રકારના જે કાંઈ પ્રશ્નો છે એનું સોલ્યુશન થઈ શકે. બીજું, મનસુખભાઈએ જે મનરેગા કૌભાંડનું કીધું કે મનરેગાની અંદર વ્યાપક કૌભાંડ થાય છે, તો હમણાં જ બચુભાઈના બે દીકરાની ધરપકડ થઈ હતી, એક દીકરાની ફરી પાછી ધરપકડ થઈ છે અને કરોડોનું કૌભાંડ છે.
યસ, તાજો દાખલો છે,
બરાબર છે. એવું કહેવામાં આવે છે કે એક કાંકરો ક્યાંય મૂક્યો નથી અને લાખો રૂપિયાના બિલ પાસ થઈ ગયા છે. તો આ બચુભાઈના દીકરા પૂરતી સીમિત વાત નથી, આ તો છીંડે ચડેલો ચોર છે. પણ દરેક જગ્યાએ આ ચાલે છે. તમે કોઈ પણ સરકારી સિસ્ટમની અંદર એની છાનબીન કરો, ઇન્વેસ્ટિગેશન કરો, એટલે તમને ભ્રષ્ટાચાર સામે આવે.
ચાલુ છે.
અને જનતા આ મુદ્દે કેમ મૌન છે એ મારો ફરી ફરીને પ્રશ્ન છે.
એ સિવાય જિજ્ઞેશભાઈ, વિસાવદરમાં ચૂંટણીનો જંગ જામ્યો છે. એમાં ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને આમ આદમીએ પોતાના ઉમેદવારો ઘોષિત કરી દીધા છે. ઘોષિત તો કરી દીધા છે, આમ આદમીમાં તાજા સમાચાર મળ્યા મુજબ એમાં બળવો પણ થયો છે અને ત્યાં ફોર્મ પણ ભરાણું છે. એના વિશે આ ચૂંટણીની રસપ્રદ થોડીક માહિતી આપો.
વિસાવદર બાય ઇલેક્શન એટલે કે પેટા ચૂંટણી અત્યારે થવા જઈ રહી છે. 19 તારીખે મતદાન છે. આ ચૂંટણી થવાની હતી એ બધાને ખબર હતી, એટલા માટે થઈને આમ આદમી પાર્ટીએ ઘણા સમય પહેલાંથી જ ગોપાલ ઇટાલિયાને મેદાનમાં ઉતારી દીધા છે. સૌથી પહેલાં ગોપાલ ઇટાલિયા પોતાની જાતે મેદાનમાં ઉતર્યા અને પછી પાર્ટીએ એને સમર્થન આપ્યું.
સમર્થન આપ્યું, બરોબર છે,
એટલે આ જંગ છે એ રોચક જંગ છે. આખા ગુજરાતની ત્યાં નજર છે, કારણ કે આમ આદમી પાર્ટીનું ભવિષ્ય પણ વિસાવદરની પેટા ચૂંટણી નક્કી કરશે. ગુજરાતમાં આમ આદમી પાર્ટીનું કેવું ભવિષ્ય રહેશે? જો ગોપાલ ઇટાલિયા છે એની હાર થશે તો ગુજરાતમાં આમ આદમી પાર્ટીનું ભવિષ્ય છે અંધકારમય બની જશે. આ બહુ સ્પષ્ટ વાત છે.
બરોબર.
જો ગોપાલ ઇટાલિયા છે એ વિસાવદરની ચૂંટણી જીતશે તો ફરીથી આપનું એક ધીમે ધીમે વાતાવરણ છે એ વાતાવરણ ગુજરાતની અંદર ફરીથી પાછું જે અત્યારે સાવ સુષુપ્ત અવસ્થામાં છે એ સક્રિયતા તરફ આગળ વધી શકે આવી સંભાવના છે.
સુષુપ્ત અવસ્થામાં છે, વધી શકે.
પરંતુ વિસાવદરનો જંગ આપણે ધારીએ છીએ એટલો સહેલો નથી.
ચલો,
ગોપાલ ઇટાલિયાની જીત એટલા માટે મુશ્કેલ છે કે અત્યાર સુધી એ એકલો ઉમેદવાર હતો, એટલે દરેક ગામડાઓમાં જઈને પ્રચાર કર્યો અને લોકો આવતા સાંભળવા કે ગોપાલભાઈ શું કહે છે, કારણ કે એ સારા વક્તા છે, લડાયક વ્યક્તિ છે અને એની વાતો પ્રખરતાથી મૂકતા હોય, ગમે એ વિષય ઉપર બોલતા હોય, એટલે લોકોને એક કુતૂહલવશ એની સભામાં લોકોની હાજરી દેખાતી હોય છે.
વક્તા છે,
પરંતુ હવે જ્યારે ભારતીય જનતા પાર્ટી તરફથી એક જિલ્લાના અભ્યાસુ કહી શકાય અને સહકારી ક્ષેત્રના આગેવાન એવા કિરીટ પટેલે ઉમેદવારી નોંધાવી છે. બાપુ શંકરસિંહ બાપુની પાર્ટીમાંથી પણ સ્થાનિક ઉમેદવાર મેદાનમાં ઉતર્યા છે.
છે.
એ સિવાય ઘણા બધા અપક્ષ ઉમેદવારો પણ મેદાનમાં છે અને મોટે ભાગે આ વિસાવદરની જે સીટ છે ને એ પાટીદાર પ્રભુત્વ ધરાવતી સીટ છે અને મોટાભાગના ઉમેદવારો પાટીદાર સમાજમાંથી આવે છે. એટલે પાટીદાર સમાજના મતો છે એ વિખેરાઈ જવાના છે. કોંગ્રેસમાંથી પણ સ્થાનિક ઉમેદવાર છે અને જિલ્લા પંચાયતના સભ્ય જે રહી ચૂક્યા છે એવા નીતિનભાઈ રાણપરિયા છે અને એ ભેસાણ વિસ્તારમાંથી આવે છે.
બરોબર.
વિસાવદરની સીટ છે એ આમ જુઓ તો એ 167 જેટલા ગામડાઓ છે અને લગભગ 4 જિલ્લાના ગામડાઓનો એમાં સમાવેશ થાય છે.
બરોબર.
એમાં 4 તાલુકાના, સોરી, 4 તાલુકાના ગામડાઓનો સમાવેશ થાય છે.
4 તાલુકા સમાવેશ થાય છે.
એટલે આ પચરંગી સીટ છે.
બરોબર.
એટલે એના પરિણામ વિશે આપણે કોઈ અત્યારે આગાહી કરી શકીએ એમ નથી. પ્રારંભિક વલણ ગોપાલ ઇટાલિયા તરફી જણાય છે, પરંતુ હવે જ્યારે તમે કીધું એમ આમ આદમી પાર્ટીમાંથી પણ જેણે પાયાનું કામ કર્યું છે, વિસાવદરની અંદર આપ પાર્ટીને ઊભી કરવામાં જેનું મહત્તમ યોગદાન છે, એવા ડૉક્ટર હિતેશ વઘાસિયાએ અપક્ષ ઉમેદવારી નોંધાવી અને આમ આદમી પાર્ટીની સામે સ્પષ્ટ સંદેશો આપ્યો છે કે ભાઈ, તમે અત્યાર સુધી સ્થાનિક લેવલે અમે કામ કરીએ છીએ અને ચૂંટણી આવે ત્યારે તમે બહારથી કોઈને અમારા ઉપર થોપી દો છો.
બરોબર.
લોકતંત્રની આ સૌથી મોટી ખામી છે. ખરેખર તો આપણે જે તે વિસ્તારના પ્રતિનિધિ ચૂંટવા માટે થઈને આ આખી ચૂંટણી પ્રક્રિયાઓ થતી હોય છે, તો એ વિસ્તારનો પ્રતિનિધિત્વ તે વિસ્તારનો જાણકાર હોવો જોઈએ, ત્યાં રહેતો હોવો જોઈએ, વર્ષોનો એનો એ વિસ્તારના લોકો સાથેની એનું ગઠબંધન હોવું જોઈએ, એની સાથે એનો પરિચય હોવો જોઈએ, કારણ કે એ વિસ્તારમાંથી જ પ્રતિનિધિ આવવો જોઈએ અને એ અવેલેબલ હોવો જોઈએ.
બરોબર. બરોબર.
24 કલાક એને ફોન કરવામાં આવે તો ફોન ઉઠાવી શકતો હોવો જોઈએ. ગોપાલ ઇટાલિયા સામે આ ફરિયાદ વ્યાપક છે કે એને જ્યારથી એ લાઇમલાઇટમાં આવ્યા છે ગોપાલભાઈ, જ્યારથી એને પ્રસિદ્ધિ તો એની પાસે હતી જ, પણ જ્યારે એને પ્રસિદ્ધિની સાથે સાથે રાજકીય પ્લેટફોર્મ મળ્યું છે ત્યારથી એણે એના જૂના સાથીઓને ધીમે ધીમે ભૂલવાના કે ભૂલાડવાનું શરૂ કર્યું છે, એના ફોન ઉઠાવવાનું બંધ કરી દીધું છે. અને એક જે રાજકીય રીતે માણસ મોટો થાય અને જે એનું વ્યક્તિત્વમાં બદલાવ આવે એવો બદલાવ આવ્યો છે એવું એના નજીકના સાથીદારોનું કહેવું છે.
બદલાવે કેવું છે?
તો જનરલી મતદારોએ તો એવા વ્યક્તિની ચૂંટણી ચૂંટવો જોઈએ કે જે એનો ફોન 24 કલાક ઉઠાવી શકે, એની સમસ્યા હોય, એના પ્રશ્નો હોય, એને કોઈ પણ પ્રકારનું કામ હોય તો દોડીને ત્યાં જઈ શકે. બહારથી આવેલો વ્યક્તિ છે દોડીને ત્યાં સમસ્યાના સોલ્યુશન માટે પહોંચવાનો નથી. એટલે બહાર ગમે એવડો મોટો નેતા હોય એ કે સ્થાનિક મતદારોને ક્યારેય કામમાં આવવાનો નથી. પછી નરેન્દ્રભાઈ મોદી વારાણસીથી લડતા હોય તો વારાણસીની જનતાને માટે એની કોઈ ઉપયોગિતા હોતી નથી.
નથી, બરોબર છે,
બરાબર છે. એટલે આ જ વસ્તુ છે એ ગોપાલ ઇટાલિયાને લાગુ પડે. હવે રાજકીય પક્ષોએ એ વિચારવાની જરૂર છે કે આપણે જે લોકતંત્રનો હાર્દ છે, જે લોકતંત્રનું મૂળભૂત તત્વ છે, એને પકડી રાખવું છે કે આપણે આ પ્રકારની ફેમ ઊભી કરીને વ્યક્તિ પૂજા તરફ દેશને ધકેલવો છે.
બરોબર,
આ વ્યક્તિ પૂજાની વાત થઈ, બહારથી તમે નેતાને મોટું સ્વરૂપ આપી એની વ્યક્તિત્વને તમે મોટું બનાવીને પછી ગમે ત્યાં મૂકી દો અને પ્રજાએ પછી એને ફરજિયાત એની હાઈપ એવી ઊભી થાય, એનું વાતાવરણ એવું ઊભું થાય, એની વાર્તાઓ એવી ઊભી થાય કે પ્રજા એને મત આપવા માટે પ્રેરિત થાય અને એ જીતી જાય કદાચ, તો પણ એ લોકતંત્ર માટે એ વાત યોગ્ય નથી એવું મારું સ્પષ્ટપણે માનવું છે.
યોગ્ય નથી માનવું છે,
પણ આ જંગ છે એ તમે કીધું એમ ત્રિપાક્ષીય નહીં, ચોપાક્ષીય નહીં, આ બહુપાક્ષીય જંગ છે અને એમાં મતોનું એટલી હદે વિખેરાવ થવાનો છે, બિખરાવ થવાનો છે કે એનું પરિણામ છે એ અનિશ્ચિત છે.
બરોબર.
જ્યાં સુધી ચૂંટણીનું પરિણામ જાહેર નહીં થાય ત્યાં સુધી આપણામાંથી કોઈ વ્યક્તિ નહીં કહી શકે કે કોણ જીતશે. પણ જો મતનો વિખરાવ થાય, કોંગ્રેસના ઉમેદવાર છે એ તાકાતથી મત લઈ જાય, સ્થાનિક ઉમેદવાર છે એટલે બાપુની પાર્ટીમાંથી કિશોરભાઈ છે એ પણ યુવાનોમાં લોકપ્રિય વ્યક્તિ છે, કિશોરભાઈ કાનપરિયા. તો આ બધા સમીકરણો જોતા અત્યારે એવું કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીને આની એજ છે એ મળી શકાય.
એ સિવાય મારું બીજું એક પૂછવું છે આપને કે ઘણા ટાઈમથી આ બેઠક જો કે પ્રતિનિધિત્વ વિહોણી હતી, તો એના વિશે આપ જરા પ્રકાશ પાડો.
વિસાવદરનું જ્યારે ઇલેક્શન થયું ત્યારે આમ આદમી પાર્ટીના ભૂપતભાઈ ભાયાણી, ભૂપેન્દ્રભાઈ ભાયાણી છે એ ત્યાં વિજેતા થયા, કારણ કે એ ચૂંટણીમાં આમ આદમી પાર્ટીએ સારી મહેનત કરી હતી તો એનું ફળ એને ત્યાં મળ્યું.
વિજેતા.
પરંતુ ચૂંટણીના થોડા જ સમય બાદ ભૂપતભાઈ ભાયાણી છે એણે રાજીનામું આપ્યું, એનું હૃદય પરિવર્તન થયું અને એણે ભારતીય જનતા પાર્ટીમાં ઝંપલાવી દીધું અને બેઠકમાંથી તો ફરજિયાત રાજીનામું આપવાનું જ થાય, પક્ષ પલટો કર્યો એટલે.
હાજી,
પણ આ પક્ષ પલટાનું પાપ છે એ વિસાવદરની જનતાને આ 2-2.5 વર્ષ સુધી ભોગવવું પડ્યું, એ પ્રતિનિધિત્વ વિહોણી રહી. તો આ રીતે જ્યારે પક્ષ પલટાઓ કરાવવામાં આવે છે ગુજરાતમાં ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી દ્વારા જે આ પ્રકારની એક રાજનીતિ ચાલી રહી છે કે સામેનો વ્યક્તિ હોય, મતદારો ગમે એને મત આપે, એટલે આ તો મતદારોની અવહેલના છે કે તમે ગમે એને મત આપશો પણ રાજ તો અમે જ કરશું, વ્યક્તિને તો અમે પૈસા આપીને ફોડી લેશું, એને પાવર આપીને ફોડી લેશું, એને પદની લાલચ આપીને ફોડી લેશું.
રાજ તો અમે જ કરશું,
આ પ્રકારની જે માનસિકતા છે ને એ ગુજરાતમાં હવે ધીરે ધીરે એટલી બધી હાવી થઈ ગઈ છે કે આમાં મતદારોની કોઈ વેલ્યુ જ નથી રહી. એટલે મતદારોએ પણ હવે જાગૃત થઈને વોટિંગ કરવું પડશે કે આપણી જે અવહેલના કરનાર લોકો છે એને આપણે સબક શીખવાડવો જરૂરી છે. એટલે હું તો એવું કહું છું કે કોઈ પ્રોપેગેન્ડામાં આવ્યા વગર, કોઈ મોટી વાતોમાં આવ્યા વગર વિસાવદરની જનતાએ સ્થાનિક અને સારા અને સક્ષમ કે જે એની પાસે કાયમ માટે અવેલેબલ હોય, પછી કોઈ પણ પાર્ટીનો હોય કે ચાહે અપક્ષ હોય, એવા ઉમેદવારોને જંગી બહુમતીથી જીતાડવો જોઈએ. તો જ લોકતંત્રની અંદર મતદારોની છે એ વેલ્યુ ઊભી થશે, મતદારો છે એની કિંમત થશે અને આ રાજકીય પક્ષો પણ મતદારોનું કામ કરતા થશે. બાકી આમાં કોઈ પરિવર્તન આવવાનું નથી.
નથી. બરોબર.
હવે જેપી દાદા, એક મારે આપને પ્રશ્ન કરવા છે. આપ સમાજ જીવનની અંદર આટલા વર્ષોથી, 4 દાયકાથી આપ સેવા આપી રહ્યા છો.
હાજી
આપનું ખૂબ સારું સામાજિક નેટવર્ક છે. સમાજ માટે તમે અલગ અલગ પ્રકારના પ્રોજેક્ટ કરીને ઘણું બધું પ્રદાન પણ કર્યું છે. ઘણા બધા સામાજિક સંગઠનો સાથે પણ આપ જોડાયેલા રહ્યા છો. તો મારું આપને એ પૂછવું છે કે અથવા તો આપના અનુભવને આધારે તમે કહી શકો કે સામાજિક સંગઠનો હોય એમાં હોદ્દેદાર તરીકે રાજકીય લોકોને રાખવા જોઈએ કે ન રાખવા જોઈએ?
જિજ્ઞેશભાઈ, ખૂબ સરસ પ્રશ્ન આપે પૂછ્યો છે. મારા સામાજિક જીવનના અનુભવના અંતે હું આપને કહેવા માગું છું કે સામાજિક સંગઠનોમાં રાજકીય હોદ્દેદારોને સ્થાન આપવું જોઈએ, પણ મુખ્ય હોદ્દા ઉપર હરગીજ નહીં. એનું કારણ એ છે જિજ્ઞેશભાઈ કે મુખ્ય હોદ્દા ઉપર જ્યારે નીતિ વિષયક નિર્ણયો લેવાના હોય ત્યારે જે રાજકીય વ્યક્તિ હોય એને એની પાર્ટી ધ્યાનમાં આવતી હોય છે. એ પાર્ટીને ધ્યાનમાં રાખીને જે તે કાર્યક્રમો હોય, જે કંઈ આયોજનો હોય એને અનુલક્ષીને એ કરતા હોય છે. અને જ્યારે સમાજને જ્યારે જરૂર પડે છે તો ખરા ટાઈમે એમને પાર્ટીની મર્યાદા નડીને ઊભી રહેતી હોય ને ભાઈ ફસકી જાય, સમાજને નુકસાન થાય. આ મારું સ્પષ્ટ માનવું છે, થોડુંક કડવું છે પણ સત્ય છે.
એટલે આ તમે જે વાત કરી એના જેવી થઈ કે કૂતરું તાણે ગામ ભણીને શિયાળ તાણે સીમ ભણી.
સીમ ભણી
એટલે જે રાજકીય પક્ષ સાથે જોડાયેલો વ્યક્તિ હોય એને તો ઉપરથી એને જે પદ પ્રતિષ્ઠા અને ટિકિટ ને જે એની લાલસા હોય એને અનુલક્ષીને જે માણસ કામ કરવાનો છે, એટલે સમાજને પણ એ પોતે જ્યાં જશે ત્યાં ભેગો દોરી જશે.
દોરી જશે. એટલે આટલી આ સ્પષ્ટ માનવું છે.
બરાબર.
બેઠકના કાર્યક્રમમાં આજે બસ આટલું જ. ફરી મળીશું નવા વિષય સાથે. અમારી ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.
નમસ્કાર.